તમે આ જોઈ રહ્યા છો ને તે માળીયા હાટીના ખાતે આવેલ રેલવેનો અંડરબ્રિજ છે મિત્રો. લોકો પહેલાં એવું કહેતા હતા કે આ અંડરબ્રિજ છે અને હવે એની નીચેથી વાહન લઈને જવાશે, જ્યારે ટ્રેન નીકળશે ને ત્યારે રાહ જોઈને ઊભું નહીં પડે. પણ આ શું બહુ ભારે કરી હો. ચાલુ ચોમાસું આવ્યું અને સાથે જોરદાર વરસાદને પણ લાવ્યું અને અંડરબ્રિજને સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો. જો કરીને ભારે. માળિયા હાટીનાના આ ફાટક પરથી પસાર થતા લોકોને પેલા પુલ થયો ત્યારે એમ લાગતું હતું કે ભાઈ ઉચ્ચ લેવલના એન્જિનિયર અને અધિકારીઓ છે, એટલે અંડરબ્રિજમાં પાણી નિકાલની જગ્યા લોકોને ખબર ન પડે ને એ રીતે અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવી છે. પણ હવે પાણી ભરાઈ ગયું ત્યારે ખબર પડી કે પુલમાં ચાલુ પાણી નિકાલ કરવાનું કાણું તો લોકો ભૂલી ગયા. ત્યારે લોકોનું કહેવું છે કે લાખો રૂપિયાના ખર્ચે બનેલો આ અંડરબ્રિજ ઋતુ પ્રમાણે હવે કામ આપશે. શિયાળો ઉનાળો નીચેથી નીકળવાનું અને ચોમાસામાં નાહવાની મજા છે ને, બાકી એક ગાન બે કટકા. પરંતુ હાલ રેલવે ફાટકનો આ બ્રિજ સ્વિમિંગ પુલ બની જતા રાહદારીઓ અને ખેડૂતોને એક સાઈડથી બીજી સાઈડ જવામાં ટ્રેનમાં ન જવું હોય તો પણ ટ્રેનની રાહ જોવી પડે છે. ત્યારે આપણી સાથે જોડાયેલા છે રેલવે હિતરક્ષક સમિતિના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી. આવો તે શું કહે છે તે પણ સાંભળીએ. બાકી રેલવેનો આ બ્રિજ છે દમદાર હો મિત્રો. તમે પણ નીકળ્યા હશો અને હું પણ નીકળ્યો છું, પણ અત્યારે ન નીકળાય, બાકી ડૂબી જવાય.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, સૌરાષ્ટ્ર રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમીશભાઈ સિસોદિયા, દેવજીભાઈ પટેલ, મહેશભાઈ કાનાબાર, ગણેશભાઈ વગેરે આવેલા છે. અને આજે તમે જોઈ શકો છો, હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે. તો આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે, લાખો બેઠો પુલ છે, ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે. જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી. અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે, એ બાબત સિવાયની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે, પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજ દિવસ સુધી ઉકેલ ન થયો. તદુપરાંત અહીં જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે, બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે. ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે આ કામ થયું હતું ત્યારે, તેને માટે પણ ઘણી વખત રજૂ કરતો, ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો. ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા વહેલું આ કાર્ય જે છે એ પરિપૂર્ણ કરે અને આ મુશ્કેલી છે એ કાયમી રીતે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે, બાકી તો પૈસા પાણીમાં જાય એવી સ્થિતિ છે. તમારી આ વિનંતી સ્વીકારે એ વિનંતી.
અંડરબ્રિજ કેટલાના ખર્ચે બનેલ છે?
3 લાખ 22 લાખ 22 3 કરોડ 22.
3 કરોડ 22 અંદાજે 3.25 કરોડના ખર્ચે છે મારા ખ્યાલથી.
પાણી નિકાલની કોઈ સરકારે વ્યવસ્થા કરે છે તંત્રએ?
અમારી દ્રષ્ટિએ તો દેખાતી નથી, હોય તો આવું પાણી ભરાય નહીં.
મૂક્યું તે લઈ ગયા પાછું.
ફીટરિયું આ મૂક્યું હતું એ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર, તો પાણીનો નિકાલ કઈ રીતે થાય આમાં?